ધાર્મિક ધ્યાન વન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે જોઈશું વાર્તા વડીલની સલાહ આપણે આપણા કન્ફર્ટ ઝોનમાંથી બહાર આવી અને આપણા જીવનને યોગ્ય રીતે ઘડવું જોઈએ એક વાર ગીધનું ટોળું ઉડતું ઉડતું એક ટાપુ પર પહોંચ્યું ટાપુ સમુદ્રની મધ્યમાં આવેલો હતો ત્યાં ઘણી બધી માછલીઓ દેડકાની દરિયાઈ જીવો હતા આમ ત્યાં ગીધ માટે ખાવા પીવાની કોઈ અછત નહોતી સૌથી સારી વાત એ હતી કે ત્યાં કોઈ જંગલી પ્રાણી નહોતા જે ગીધનો શિકાર કરી શકે ત્યાં ગીધ ખૂબ ખુશ હતા આટલું આરામદાયક જીવન તેમણે પહેલાં ક્યારેય જોયું ન હતું એ ટોળામાં મોટાભાગના ગીધ યુવાન હતા તેઓ વિચારવા લાગ્યા કે હવે તેમણે આખી જિંદગી આ ટાપુ પર જ રહેવાનું છે અહીંથી ક્યાંય જવાનું નહીં કારણ કે અમને આટલું આરામદાયક જીવન બીજે ક્યાંય નહીં મળે પરંતુ તેમની વચ્ચે એક વૃદ્ધ ગીત પણ હતું જ્યારે પણ તેણે યુવાન ગીતોને જોયા ત્યારે તે ચિંતિત થઈ ગયો તેણે વિચાર્યું કે અહીંના આરામદાયક જીવનની આ યુવાન ગીતો પર શું અસર થશે શું તેઓ વાસ્તવિક જીવનનો અર્થ સમજી શકશે અહીં તેમના માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી આવી સ્થિતિમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવશે ત્યારે તેઓ તેનો સામનો કેવી રીતે કરશે ઘણું વિચાર્યા પછી એક દિવસ વૃદ્ધ ગીતે બધા ગીતની મીટિંગ બોલાવી પોતાની ચિંતા વ્યક્ત કરતો તેણે કહ્યું જે ટાપુ પર આપણે રહીએ છીએ ત્યાં લાંબો સમય થઈ ગયો છે મારા મતે હવે આપણે એ જ જંગલમાં પાછા જવું જોઈએ જો આપણે એ જ જંગલમાં જવું જોઈએ જોથી આપણે પાછા આવ્યા છીએ અહીં આપણે કોઈપણ પ્રકારની મુશ્કેલી વિનાનું જીવન જીવીએ છીએ આવી સ્થિતિમાં આપણ ક્યારે મુશ્કેલી માટે તૈયાર થઈ શકીશું નહીં તેની વાત સાંભળીને પણ યુવાન ગીત તેની અવગણના કરતા રહ્યા તેમને લાગ્યું કે વૃદ્ધ ગીત વધતી જતી કારણે પાગલ બની છે છે એટલા માટે તે આવી વાતો કરી રહ્યો ટાપુનું આરામદાયક જીવન છોડવાની ના પાડી વૃદ્ધ ગીધે તેમને સમજાવવાની ઘણી બધી કોશિશ કરી તમે બધા ધ્યાન આપતા નથી કે તમને આરામની આદત પડી ગઈ હોવાથી તમે ઉડવાનું પણ ભૂલી ગયા છો આવી સ્થિતિમાં તમે શું કરશો જો તમારા પર કોઈ મુશ્કેલી આવશે વાત સાંભળો મારી સાથે આવો પરંતુ વૃદ્ધ ગીધની વાત સાંભળી નહીં વૃદ્ધ ગીધ ત્યાંથી જ થોડા મહિના વીતી ગયા એક દિવસ વૃદ્ધ ગીધે ટાપુ પર ગયેલા ગીધ વિશે પૂછપરછ કરવાનું નક્કી કર્યું અને ઉડતો ઉડતો તે ટાપુ પર પહોંચ્યો ટાપુ પર પહોંચ્યા પછી તેણે જોયું ત્યાંનો નજારો બદલાઈ ગયો હતો જ્યાં જુઓ ત્યાં ગીધના મૃતદેહ પડ્યા હતા ઘણા બધા ગીધ લોહલુહાણ હતા અને ઘાયલ થયેલા પડ્યા હતા આશ્ચર્યચકિત થયેલા વૃદ્ધ ગીતે થઈ કહ્યું તમે ગયા પછી અમે આ ટાપુ પર ખૂબ જ સુખી જીવન જીવતા હતા પરંતુ એક દિવસ અહીં એક જહાજ આવ્યું તે જહાજમાંથી દીપડાઓને અહીં છોડવામાં આવ્યા શરૂઆતમાં તે દીપડાઓએ અમે કંઈ ન કર્યું પરંતુ થોડા દિવસ પછી તેમને ખબર પડી કે અમે ઉડવાનું ભૂલી ગયા છીએ અમારા પંજા અને નખ એટલા નબળા થઈ ગયા છે કે અમે ન તો કોઈના પર હુમલો કરી શકીએ અને ન તો પોતાનો બચાવ કરી શકીએ તેથી તેઓએ અમને એક એક પછી મારવા માંડ્યા તેમના કારણે જ અમારી હાલત થઈ છે કદાચ તમારી આજ્ઞા તોડવા માટે અમને પુરસ્કાર મળ્યો છે તમારી આ આજ્ઞા ન માનવાનું અમને ફળ મળ્યું છે ઘણીવાર આપણે કન્ફર્ટ ઝોનમાં ગયા પછી તેમાંથી બહાર આવવું મુશ્કેલ હોય છે આવી સ્થિતિમાં જ્યારે પડકારો ઊભા થાય છે ત્યારે તેમનો સામનો કરવો સરળ નથી તેથી કમ્ફર્ટ ઝોનમાં જઈને ક્યારેય ખુશ ન બનો હંમેશા તમારી જાતને પડકાર આપો અને મુશ્કેલી માટે તૈયાર રહો પછી તમે પડકારોનો સામનો કરતા રહેશો અને આગળ વધતા રહેશો અસ્તુ